આપ જોઈ રહ્યા છો Mehsana live news. Mehsana ચોકડી વિસ્તારમાં આજે બપોરે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અહીં આવેલા સાકર કોમ્પ્લેક્સની એક ઓફિસમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આગે ગણતરીની મિનિટોમાં જ વિરાટ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની જ્વાળાઓ અને કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર દૂર સુધી દેખાતા હતા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ઓફિસમાં ચાલુ એર કન્ડિશનરમાં શોર્ટ સર્કિટ થવાને કારણે તણખલો જળ્યો હતો, જેણે જોતજોતામાં મોટી આગનું સ્વરૂપ લઈ લીધું હતું. આગની તીવ્રતા એટલી ભયંકર હતી કે ઓફિસમાં રહેલું તમામ ફર્નિચર, ઇલેક્ટ્રોનિક સાધનો અને મહત્વના દસ્તાવેજો બળીને રાખ થઈ ગયા છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના રહીશો અને વ્યાપારીઓના ટોળેટોળા સાકર કોમ્પ્લેક્સ પાસે ઉમટી પડ્યા હતા. થોડા સમય માટે આખા વિસ્તારમાં ભય અને ભાગદોડનો માહોલ જોવા મળ્યો હતો.